કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા, Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. તમે કહેશો કે આ તો ફટાફટ બની જાય છે અને ટેસ્ટમાં તો બહુ જ મસ્ત, બાળકો મન ભરીને અને માંગી માંગીને ખાશે. બનાવવામાં માત્ર 5 જ મિનિટ લાગશે અને બાળકોને કંઈક નવું આપી શકાય. આવી લોલીપોપ બાળકોને પણ નવીન લાગશે અને આમેય બાળકોને તો જો કે કંઈક નવું જ જોઈતું હોય અને આપણને એવું થતું હોય કે ઓછી મહેનતે સારું બની જાય ને એવું આપણે બનાવીએ, અને હંમેશા આપણે એવું જ વિચારતા હોઈએ છીએ. તો ચાલો આ એક નવી જ રીતે આપણે લોલીપોપ બનાવીએ ને અને આ રેસીપી જોઈએ એના પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વિડીયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને વિડીયો કેવો લાગ્યો ને એ મને કમેન્ટમાં કહેજો. જો વિડીયો તમને થોડો પણ ઉપયોગી બને ને તો લાઇક ના કરો તો ચાલશે, પરંતુ બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. આમ તો જો કે એક રીતે કહેવાય ને કે આ મેં બ્રેડ તો લીધી છે, પરંતુ આપણે આખી બ્રેડનો યુઝ નથી કરવાના અને આ બ્રેડનો જે કિનારીનો પાર્ટ છે ને એનો યુઝ કરીને જ આપણે બહુ મસ્ત રીતે આ રેસીપી બનાવવાના છીએ. અને આ જે વચ્ચેનો બ્રેડનો જે પાર્ટ છે ને એની હું સેન્ડવિચ બનાવવાની હતી. તો હવે આ સેન્ડવિચની જે બહારની હાર્ડ કિનારી હોય ને એ કોઈને નહોતી ખાવી અને બધાએ એવું કીધું કે મારે જે વેજ સેન્ડવિચ બનાવવી છે ને વેજ સેન્ડવિચ ખાવી છે, તો કોઈની ફરમાઈશ હતી વેજ સેન્ડવિચની, ચીઝ સેન્ડવિચની, તો એ કિનારી કાઢી નાખી. તો હવે પછી મને એમ થયું કે હવે આનું શું કરવું મારે, તો આની મેં સેન્ડવિચ બનાવી લીધી અને આ જે કિનારી છે ને એ બધી બ્રેડની કાઢી અને એની એક મસ્ત આઈડિયાવાળી રેસીપી ટ્રાય કરી મેં, તો બધાને બહુ જ ભાવી. એટલે હવે છે ને આપણે કિનારી કાઢી લીધી છે, એને એક સાઈડમાં રાખી દઈએ અને એક પેનમાં થોડું એવું એટલે કે અડધી ચમચી જેટલું ઘી નાખી દીધું છે. અને ત્યાર પછી જેટલી બ્રેડ હોય ને, એટલે કે તમે કેટલા પ્રમાણમાં કરો છો એટલી ચમચી આપણે ખાંડની નાખવાની છે. તો એક બ્રેડ હોય ને એના પ્રમાણમાં આપણે એક ચમચી નાખીશું, કે જેટલી બ્રેડનું તમે બનાવતા હો એટલા પ્રમાણમાં આપણે ખાંડ નાખવાની છે. તો ધારો કે આપણે 6 બ્રેડનું બનાવીએ છીએ બ્રેડની કિનારીનું, તો 6 ચમચી ખાંડ નાખવાની. આ રીતે મેં ખાંડ લઈ લીધી અને એ ખાંડને આપણે છે ને કાંઈ પણ પાણી કે કોઈ પણ જાતની વસ્તુ નાખ્યા વિના એમનેમ જ ગરમ કરવાની છે અને સાવ સ્લો ફ્લેમ ઉપર જ આને આપણે ગરમ કરીશું. અને ધીમે ધીમે ગરમ કરીશું ને એટલે જે ખાંડ છે ને એ ધીમે ધીમે ઓગળવા લાગશે અને સતત આ રીતે હલાવતું રહેવાનું છે. જો હલાવીશું નહીં ને તો ખાંડમાં ગઠ્ઠા થઈ જશે અને આપણી રેસીપી પ્રોપર નહીં બને, એટલા માટે આને હલાવતું રહેવાનું છે. થોડી વાર થશે ને એટલે એ ખાંડ મેલ્ટ થવા લાગશે. મિત્રો, મારે એક વાત જાણવી છે કે તમે કયા ગામથી કે કયા સિટીથી છો ને એ મને કમેન્ટમાં કહેજો, કારણ કે મારા વ્યુઅર્સ મારા વિડીયો કયા ગામથી કે કયા સિટીથી જુએ છે ને એ મને ખ્યાલ આવે.
તો હવે અહીંયા તમે જોઈ શકો છો ખાંડ સરસ આપણી મેલ્ટ થઈ ગઈ છે. તો એ ધીમા ગેસ ઉપર આપણે હજી એને આ થોડી ડાર્ક કરીએ અને ડાર્ક થાય ને ત્યાં સુધીમાં આ જુઓ મેં બ્રેડ લીધી છે અને એની કિનારીથી સાઈડમાંથી આ રીતે રાઉન્ડ રાઉન્ડ વાળતા જઈશું અને રાઉન્ડ વાળીશું ને એટલે આ શેપ સરસ આવી જશે. તો બધી જ બ્રેડની કિનારીને આ રીતે બેન્ડ વાળી લઈશું. હવે મિત્રો, બ્રેડ દર વખતે અવેલેબલ નથી હોતી, તો રોટલીમાં જો તમારે બનાવવું હોય ને તો મને કમેન્ટમાં કહેજો, તો એની રેસીપી હું લઈને આવીશ કે રોટલીમાં આપણે આ કઈ રીતે બનાવવું. અને આ જે શેપ લીધો છે એની નીચેથી આપણે ટૂથપીક ભરાવી દઈશું એટલે એકદમ સરસ લોલીપોપ જેવું થઈ જાય. તો બધા જ આપણે જેટલી બ્રેડની કિનારી કાઢી લીધી છે અને એ રીતે બધા જ લોલીપોપ તૈયાર કરી લઈશું. તો તૈયાર થઈ ગયા છે અને ત્યાં સુધીમાં તમે જોઈ શકો છો કે આપણી જે ખાંડ હતી ને એ મેલ્ટ થઈ કલર ચેન્જ થઈ ગયો છે, એટલે કે ખાંડ મેરિનેટ થઈ ગઈ છે. તો આ રીતે મેરિનેટ થયેલી ખાંડમાં આપણા જે લોલીપોપ છે ને એ બંને સાઈડથી ડીપ કરી દઈશું. અને મિત્રો, જો આ રીતે ખાંડમાં ન ફાવે ને તો તમે ચોકલેટમાં પણ કરી શકો છો. થોડી સુગર નાખી અને બહુ ખાંડને નહીં ઓગાળવાની, એટલે કે ખાંડ ઓગળી જાય પરંતુ એને ડાર્ક નહીં કરવાની, અને ડાર્ક કર્યા વિના જ એની અંદર આપણે થોડી ચોકલેટ નાખી દઈએ તો બાળકોને લોલીપોપ ચોકલેટ પણ તૈયાર થઈ જશે. એ પણ બાળકોને બહુ જ ભાવશે. તો આ રીતે તમે એક વખત બનાવજો અને એ બાળકોને ખવડાવજો, બાળકોને બહુ જ ભાવશે. અમારી નાની ઢીંગલી છે ને એને બહુ જ ભાવી છે આ લોલીપોપ. એમાં પણ જો બાળકોને ચોકલેટવાળી કરી દેશો ને તો બાળકોને એનાથી પણ વધારે ભાવશે. તો મિત્રો, તમને મારી આ રેસીપી કેવી લાગી ને એ મને કમેન્ટમાં કહેજો, અને જો તમને થોડી પણ ઉપયોગી બની હોય ને તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બને. અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. આવી જ નવી નવી રેસીપી સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય.